મિત્રો, rypy e learning hubમાં આપનું ફરીથી સ્વાગત છે. આજે આપણે એસ વિભાગના રાસાયણિક ગુણધર્મ જોઈશું. તો રાસાયણિક ગુણધર્મની અંદર પહેલું જે છે એ છે રિએક્ટિવિટી. તો રિએક્ટિવિટી એટલે શું? પ્રક્રિયાશીલતા. એકચ્યુઅલી રિએક્ટિવિટી એટલે પ્રક્રિયાશીલતા. હવે એમાં જો નંબર 1 આલ્કલી. આ તત્વોની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? એક. હવે આલ્કલી સમૂહ એ કદમાં મોટા છે. કદમાં મોટા તો કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધારે હોય, અંતર વધારે હોય, આકર્ષણ ઓછું હોય, તો ઇઝીલી શું કરે? એક ઇલેક્ટ્રોન આપી દે છે. એનો અર્થ એવો થયો કે સૌથી વધારે રિએક્ટિવ છે, એટલે કુદરતમાં ક્યાંય મુક્ત સ્વરૂપે તમને જોવા મળતા નથી. ચલો હવે આલ્કલાઇનમાં જાઓ તો આલ્કલાઇન અર્ધધાતુ આલ્કલી ધાતુ કરતાં ઓછા, કારણ કે આલ્કલીને તો માત્ર એક જ ઇલેક્ટ્રોન આપવાનો છે, તો ઇઝીલી આપી દે. હવે એમને કીધું એક કામ કરવાનું છે તો આપણે પ્રેમથી કરી લે, વાંધો નહીં. પણ આને અહીંયાને બે ઇલેક્ટ્રોન દૂર કરવાના છે. બે ઇલેક્ટ્રોન દૂર કરવા છે એટલે પહેલાં તો એ વિચાર કરે કે ચાલો કંઈ નહીં, કરી નાખીએ, આમ બી આપણે પણ સ્થાયી તો બનવું જ છે. પણ બે, પેલો એક, તો એક વાળો ફાસ્ટ કામ કરે, બે વાળો કામ કરે પણ એના જેટલું ફાસ્ટ નહીં. અર્થાત આલ્કલી ધાતુ કરતાં ઓછા સક્રિય હોય છે. અને મેં હમણાં કીધું તેમ એક્ટિવ એટલે કઈ રીતે એક્ટિવ? ઇલેક્ટ્રોન આપવામાં એક્ટિવ. કોણ ઇઝીલી ઇલેક્ટ્રોન આપી શકે? વિચારો, કોણ ઇઝીલી ઇલેક્ટ્રોન આપી શકે? તો જેનું કદ મોટું હોય. કદ મોટું હોય તો કેમ? કારણ કે કદ મોટું તો કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધારે, અંતર વધારે તો આકર્ષણ ઓછું, અને ઓછું આકર્ષણ હોય તો તેની આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય. તો આયનીકરણ જેની એન્થાલ્પી મીન્સ આયનીકરણ પોટેન્શિયલ જેનો ઓછો હોય એની ક્રિયાશીલતા વધારે હશે. થઈ ગયું. સેમ વસ્તુ અહીંયા આવશે. હવે આપને ખબર છે કે જેમ આપણે સમૂહમાં અપ ટુ બોટમ જઈએ, એટલે કાલની વાત કરો, લી ના કે રૂસી, લી ના કે રૂસી. તો જેમ તમે અપ ટુ બોટમ જાઓ છો, લી ના કે રૂસી, એમ શું થાય છે? કદ વધે છે. કદ વધે છે, આયનીકરણ પોટેન્શિયલ ઘટે છે, આયનીકરણ પોટેન્શિયલ ઘટે છે, ક્રિયાશીલતા વધે છે. તો ફાસ્ટ સીઝિયમ છે પોતાનો એક ઇલેક્ટ્રોન ગુમાવી દેશે. કોની સાપેક્ષમાં? લિથિયમની સાપેક્ષમાં. સેમ વસ્તુ અહીંયા, બે માજી કા સરબાહ. રેડિયો એક્ટિવ તો આપણે બેમાંથી લેતા જ નથી ને, એટલે આમાં બે માજી કા સરબાહ રા આવે. તો આમાં પણ સેમ વસ્તુ, જેમ સમૂહમાં ઉપરથી ને નીચે જાઓ છો એમ શું થાય છે? આયનીકરણ પોટેન્શિયલ ઘટે છે, તો રિએક્ટિવિટી વધે છે. તો બંને વસ્તુ તમને ખ્યાલ આવ્યો હશે, એકદમ ઇઝી છે, કોઈ અપવાદ નથી. અપવાદ ન હોય એટલે આપણને મજા જ આવે. પણ મજા આવે ક્યારે? પણ અપવાદ હોય તો મજા આવવી જોઈએ, કારણ કે પૂછાશે એક્ઝામમાં અપવાદ જ, એટલે એ ધ્યાન રાખજો. હવા સાથે પ્રક્રિયા. મિત્રો, હવા હોય એટલે એની અંદર મેઇન વસ્તુ જે છે, આપણે ઓક્સિજન પણ લેવાના, નાઇટ્રોજન પણ લેવાના, મોઇસ્ટ લેવાનું. ખાલી ઓક્સિજન સાથેની પ્રક્રિયા કીધી હોય તો અલગ છે, હવા સાથેની પ્રક્રિયા કીધી છે ત્યારે તમારે થોડુંક ધ્યાન રાખવું પડશે. તો જો આલ્કલી ધાતુઓ છે, આલ્કલી ધાતુ ને હવામાં ખુલ્લી રાખવામાં આવે તો એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને એના પર ઓક્સાઇડનું પડ લાગી જાય. ઓક્સાઇડનું પડ લાગી જાય એટલે એનો ચળકાટ જે છે એ ઘટે. તો જો આલ્કલી ધાતુને હવામાં ખુલ્લી રાખતા ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી તેની સપાટી પર ઓક્સાઇડનું પડ બનાવે અને ઓક્સાઇડનું પડ બનાવે એટલે એની સપાટી ઝાંખી થઈ જાય. બીજી વાત, તો એને આજે હવાના એટમોસ્ફિયર જે છે એનાથી અલગ કરવા માટે શું કરવું પડે? તો એને કેરોસીન અથવા પેરાફિનના દ્રાવણમાં રાખવામાં આવે છે. અપવાદ લિથિયમ, એટલે આ વસ્તુ જે છે લિથિયમ માટે નથી. બીજું, આમાં બીઈ અપવાદ સિવાય, આમાં લિથિયમ છે, આમાં બીઈ છે, બેરિલિયમ. બેરિલિયમના અપવાદ સિવાય આ ધાતુ પણ હવામાં ખુલ્લી રાખવામાં આવે તો એના પર પણ ઓક્સાઇડનું સ્તર બનાવે છે, સેમ ટુ સેમ. ઓકે, ચાલો હવે નેક્સ્ટ. હવે અહીંયા ધ્યાન આપજો, બેરિલિયમ એવી છે કે જ્યારે એનું એ પોતે તો સળગે નહીં, પણ એનો જ્યારે પાવડર કરવામાં આવે છે અને એને હવામાં સળગાવવામાં આવે તો એકાએક જ્યોતથી સળગે. પહેલાં જ્યારે તમે બેરિલિયમ લો, 600 સેલ્સિયસ તાપમાન સુધી એના પર કોઈ ઇફેક્ટ નહીં થાય, પણ એનો પાવડર કરવામાં આવે અને બેરિલિયમના પાવડરને જે હવામાં સળગાવવામાં આવે તો એકાએક જ્યોતથી સળગે છે. આ તત્વો ભેજવાળી હવા સાથે પ્રક્રિયા કરતા કાર્બોનેટ બનાવે છે. પહેલાંમાં પણ બેરિલિયમ સિવાય બધા જ હવા ભેજવાળી હવા સાથે પ્રક્રિયા કરી અને કાર્બોનેટ બનાવે છે. જોઈએ કેવી રીતે. તો અહીંયા આપણે લીધું સોડિયમ. સોડિયમ જેની ઓક્સિજન સાથે પ્રક્રિયાથી શું બનશે? એનો ઓક્સાઇડ. એ ઓક્સાઇડ જ્યારે મોઇસ્ટ ભેજ સાથે પ્રક્રિયા કરશે અને બનાવશે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, અને એ સોડિયમ હાઇડ્રોક્સાઇડ એ હવામાંના કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને સોડિયમ કાર્બોનેટ બનાવે છે. અર્થાત શું થયું કે પહેલાં આપણી પાસે શું હતી? તો કે આલ્કલી ધાતુ, એને હવા સાથે પ્રક્રિયા કરી, ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને એનો શું બનાવ્યો? તો કે ઓક્સાઇડ બની ગયો. ઓક્સાઇડ. ઓક્સાઇડની જ્યારે ભેજ સાથે પ્રક્રિયા કરી આપણે તો ભેજ સાથે પ્રક્રિયા કરવાથી એનો શું બન્યો? હાઇડ્રોક્સાઇડ. અને એ હાઇડ્રોક્સાઇડ હવામાંના કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને બનાવશે શું? ધાતુનો કાર્બોનેટ. આ એ વસ્તુ મેં તમને કીધી. આ તત્વો ભેજવાળી હવા સાથે પ્રક્રિયા કરી પહેલાં શું બનાવે? ઓક્સાઇડ. આ ધાતુ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને તેનો ઓક્સાઇડ બનાવે, ભેજ સાથે પ્રક્રિયા કરી તેનો હાઇડ્રોક્સાઇડ બનાવે અને હાઇડ્રોક્સાઇડ જે વાતાવરણની અંદર રહેલા કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને કાર્બોનેટ બનાવે. મિનિંગ કે આ તત્વો ભેજવાળી હવા સાથે પ્રક્રિયા કરતા કાર્બોનેટ બનાવે છે. શું બનાવે છે? કાર્બોનેટ. આમાં બેરિલિયમ સિવાયના બધા તત્વો કાર્બોનેટમાં રૂપાંતર પામે. બેરિલિયમ સિવાયના બધા તત્વો કાર્બોનેટમાં રૂપાંતર પામે છે. આ હતું હવા સાથે પ્રક્રિયા. હવે મેં તમને કીધું આમાં ઓક્સિજનની વાત થઈ. આગળ હું કીધું હવામાં નાઇટ્રોજન પણ છે. તો આ નોંધનીય બાબત યાદ રાખો કે શુષ્ક હવામાં માત્ર લિથિયમ તત્વ, આલ્કલીની અંદર શુષ્ક હવામાં માત્ર લિથિયમ છે એ નાઇટ્રાઇડ અને ઓક્સાઇડ એમ બંને આપે છે, જ્યારે અન્ય તત્વો માત્ર ઓક્સાઇડ આપે છે. આ ખાસ ધ્યાન રાખો. અને જ્યારે અપવાદ હોય છે ત્યારે બહુ ધ્યાન રાખવાનું. ફરીથી, આલ્કલી તત્વોમાં માત્ર લિથિયમ જ, કારણ કે લિથિયમને વિકર્ણ સંબંધ છે, એ આપણે ભણીશું ચેપ્ટરની અંદર, બરાબર? તો શુષ્ક હવામાં માત્ર લિથિયમ જ, ફરીથી શુષ્ક હવામાં માત્ર લિથિયમ જ એ નાઇટ્રાઇડ અને ઓક્સાઇડ બંને બનાવે છે, જ્યારે બાકીના જે છે એ માત્ર ઓક્સાઇડ બનાવે છે. તો આ એક કેવું થયું? અપવાદ. હમણાં જ મેં કીધું ઇન્ટરેસ્ટ ક્યાં લેવાનો? અપવાદમાં લેવાનો. જેટલા અપવાદ છે મિત્રો એ બધા નોટ ડાઉન કરવાના રહેશે. તો આ પણ આપણે આજે લખીશું. કઈ વસ્તુ? કે માત્ર લિથિયમ, એ લિથિયમ એ હવા સાથે પ્રક્રિયા કરી બે બનાવે, ઓક્સાઇડ પણ બનાવે, નાઇટ્રાઇડ પણ બનાવે, ત્યારે બાકીના આલ્કલી જે છે એ માત્ર ઓક્સાઇડ બનાવે છે. ચલો આ બાજુ જો, આમાં તો શુષ્ક હવામાં બધા જ તત્વો નાઇટ્રાઇડ અને ઓક્સાઇડ બંને આપે છે, એટલે એનું કોઈ પ્રોબ્લેમ છે નહીં. પ્રોબ્લેમ આપણને ક્યાં હોય છે? અપવાદમાં હોય છે. આમાં માત્ર લિથિયમ અને આમાં બધા જ. આ શુષ્ક હવામાં આ સમૂહના બધા તત્વો નાઇટ્રાઇડ અને ઓક્સાઇડ બનાવે છે. ચલો હવે આપણે નેક્સ્ટ જોઈશું ઓક્સિજન સાથે પ્રક્રિયા. હમણાં જ મેં તમને કીધું હવા સાથેની પ્રક્રિયા અને ઓક્સિજન સાથેની પ્રક્રિયા, આ બેમાં ફરક છે. હવામાં તમારે નાઇટ્રોજનને પણ ધ્યાનમાં લેવાનું, હવામાનના ભેજ, કાર્બન ડાયોક્સાઇડ બધું લેવાનું. આમાં ઓક્સિજન એટલે પ્યોર ઓક્સિજન જ લેવાનું છે. બહુ ધ્યાનથી સમજો, મસ્ત ટોપિક છે. પહેલાં આપણે વાત કરી લઈએ ઓક્સાઇડ આયન.
ત્રણ પ્રકારના આવશે, ઓક્સાઇડ, પેરોક્સાઇડ, સુપર ઓક્સાઇડ. ફરીથી એકવાર, ઓક્સાઇડ, પેરોક્સાઇડ, સુપર ઓક્સાઇડ. તો ઓક્સાઇડ, લિથિયમ એ ઓક્સાઇડ બનાવશે, લિથિયમ ઓક્સાઇડ એટલે શું? તો કે Li plus O minus 2 oxide, Li2O, lithium oxide બનાવશે. રેડી? ચાલો, પહેલાં આપણે આલ્કલાઇન અર્ધધાતુ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને એમઓ, કેમ MO? M plus 2 O minus 2, તો બની ગયો એમઓ. એમઓ પ્રકારના ઓક્સાઇડ બનાવે. હવે આમાં કઈ રીતનું છે જોજો. પેરોક્સાઇડ કોણ બનાવે? તો હમણાં આપણે શું કીધું? લી ના કે ઋષિ. જાઓ ત્રણ ભાગ આપણે પાડી દો, લી ના, લીના અલગ, કે ઋષિ. તો લી શું બનાવે છે? ઓક્સાઇડ બનાવશે, Li2O. Sodium શું બનાવશે? Peroxide, Na2O2. અને બાકીના આ જે છે એ બનાવશે સુપર ઓક્સાઇડ. શું બનાવશે? Super oxide, KO2. તો એ ધ્યાનમાં રાખવાનું છે તમારે, આને આ રીતે યાદ રાખી લો કે પહેલો જે છે લિથિયમ એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? તો લિથિયમ જે બનાવશે ઓક્સાઇડ, સોડિયમ બનાવશે પેરોક્સાઇડ, બાકીના બનાવશે સુપર ઓક્સાઇડ. કે ઓક્સાઇડ? Super oxide. ચલો, તો અહીંયા આપણે જોઈએ, આ થઈ ગયો. આમાં માત્ર કેસરબા, છેલ્લા કેસરબા, બે માજી કા સરબારા, બે માજી નહીં તો કયા? કેસરબા. કેવા બા? કેસરબા પેરોક્સાઇડ બનાવે, બે માજી નહીં, કેસરબા. બે માજી તમને હું બનાવશે? ઓક્સાઇડ બનાવી દીધા. બે માજી છે એ શું બનાવશે? ઓક્સાઇડ બનાવશે. કેસરબા જે છે એ બી ઓક્સાઇડ તો બનાવશે, પણ કેસરબા બીજો શું બનાવી શકે છે? પેરોક્સાઇડ બનાવે છે. આયરું કેસરબાના પેરોક્સાઇડ, કેસરબાના શું બન્યા છે? પેરોક્સાઇડ બનેલા છે. સમજાય છે મિત્રો? ચાલો, તો આ ક્લિયર થઈ ગયું તમને, ઓક્સાઇડ, પેરોક્સાઇડ. આ શું છે? પેરોક્સાઇડ. ચલો, હવે જોઈશું આપણે સુપર ઓક્સાઇડ. સુપર ઓક્સાઇડ એટલે શું? O2 minus. આ ટુ છે અહીંયા આવશે. સુપર ઓક્સાઇડ એટલે O2 minus. Super oxide કોને કહીશું આપણે? O2 minus. તો આ જે સુપર ઓક્સાઇડ જે છે એ ધ્યાનમાં રાખજો કે મોટું કદ ધરાવતી આલ્કલી ધાતુ જેવી કે કેરોસી એ વધુ પ્રમાણમાં ઓક્સિજન સાથે પ્રક્રિયા. એવું કેમ? જો પહેલાં મેટલ હોય, થોડા પ્રમાણમાં હોય તો ઓક્સાઇડ બનાવે, હજી વધારે પ્રમાણમાં હોય તો પેરોક્સાઇડ બનાવે, વધુ વધારે પ્રમાણમાં હશે તો સુપર ઓક્સાઇડ બનાવે છે. તો મોટા કદ ધરાવતી આલ્કલી ધાતુ જેવી કે કેરોસી એ વધુ પ્રમાણમાં ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? MO2 પ્રકારના સુપર ઓક્સાઇડ બનાવે છે અને સુપર ઓક્સાઇડ એ અનુચુંબકીય છે. કેમ? તે અમે તમને કેમિકલ બોન્ડિંગમાં સમજાવ્યું છે. આ જો ઓક્સિજન 2, 8 ને 8, -1 તો +1, એકી સંખ્યા, એકી સંખ્યા એટલે અનુચુંબકીય, એકી સંખ્યા એટલે અનુચુંબકીય. અનુચુંબકીય એટલે એની પાસે એક અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય અને એ એક અયુગ્મિત ઇલેક્ટ્રોન ને કારણે એ રંગીન હોય, કારણ કે એ અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય જ્યારે એના પર પ્રકાશ પડે ત્યારે એ ઉર્જાનું શોષણ કરી ઉત્તેજિત થશે અને એ જ્યારે પોતાની મૂળ અવસ્થામાં આવે છે ત્યારે શું કરશે? એને જે શોષેલો કલર હશે એનો પૂરક રંગનું ઉત્સર્જન કરે છે. માટે આપણને કેવા દેખાય? રંગીન દેખાય છે. કેવા દેખાય છે મિત્રો? રંગીન દેખાય છે. તો આ અનુચુંબકીય અને રંગીન તમને આના ઉપરથી ખબર પડી જશે. રેડી? આમ જ પડી ગઈ. હવે જો બીજી વાત, આ જે છે એ એનો અલગ જ ટોપિક છે. BeO એ ઉભય ગુણધર્મી છે. BeO આ યાદ રાખજો, BeO એ કેવા છે? ઉભય ગુણધર્મી. હવે ઉભય ગુણધર્મી કોને કહેવાય? જે એસિડ સાથે પણ પ્રક્રિયા કરે અને બેઝ સાથે પણ પ્રક્રિયા કરે એને આપણે શું કહીશું? ઉભય ગુણધર્મી. જેમ બાયોલોજીમાં ઉભયજીવી આવે, દેડકો એ ઉભયજીવી છે એટલે કે પાણીમાં પણ રહે છે અને જમીન પર પણ રહે છે. એમ BeO એ ઉભય ગુણધર્મી છે એનો અર્થ શું થાય? એસિડ સાથે પણ પ્રક્રિયા કરે છે અને બેઝ સાથે પણ પ્રક્રિયા કરે છે એટલે ઉભય ગુણધર્મી છે. અને બીજું તો આપણને ખબર જ છે કે જેમ સમૂહમાં ઉપરથી નીચે જાઓ છો એમ ઓક્સાઇડની વાત હોય કે હાઇડ્રોક્સાઇડની વાત હોય છે એમ ધાતુ ગુણ વધે, બેઝિકતા વધે. આ શબ્દ યાદ રાખજો, અપ ટુ બોટમ ધાતુના હાઇડ્રોક્સાઇડ અને ઓક્સાઇડ માટે જેમ ધાતુ ગુણ વધે એમ બેઝિકતા વધે. તો જેમ ધાત્વીય ગુણધર્મ વધતો જશે એમ બેઝિકતા વધે. તો આ કેસરબા જે છે એ કેવા છે? વધુ ધાત્વીય ગુણધર્મ ધરાવે, જેને કારણે એ પ્રબળ બેઝ છે, જ્યારે આ નિર્બળ બેઝ છે. અને પેલો જે છે એ ઉભય ગુણધર્મી છે. આ પોઈન્ટ પાછો તમારે ધ્યાનમાં રાખવાનો છે. જે જે ટોપિક તમારે નોટ્સ ડાઉન કરવાના છે એ કરવાના જ છે અને એને તમારે યાદ રાખવાના છે. ફરીથી BeO એ ઉભય ગુણધર્મી છે. ઉભય ગુણધર્મીનો અર્થ શું? એસિડ સાથે પણ પ્રક્રિયા કરી શકે છે અને બેઝ સાથે પણ પ્રક્રિયા કરે એને આપણે ઉભય ગુણધર્મી કહીશું. અને HCl સાથે બી પ્રક્રિયા કરશો ને NaOH સાથે પણ પ્રક્રિયા થશે. ક્લિયર? MgO હવે જેમ નીચે જાઓ છો એમ એની બેઝિકતા વધતી જશે. આ નિર્બળ બેઝ છે, આ પ્રબળ બેઝ છે. તો આ વસ્તુ એ થયું કે બેઝિક ગુણધર્મમાં વધારો થાય છે. હવે અહીંયા જો સ્થિરતાનો ક્રમ, સૌથી વધારે ઓક્સાઇડ, પેરોક્સાઇડ અને સુપર ઓક્સાઇડ. મિત્રો, અહીંયા થોડુંક ધ્યાન આપજો. નોર્મલ ઓક્સાઇડ, પેરોક્સાઇડ અને સુપર ઓક્સાઇડની અંદર આપણે વાત કરીએ તો લિથિયમ શા માટે ખાલી ઓક્સાઇડ જ બનાવે છે? તો Li+ નું કદ નાનું હોય, ઓક્સાઇડનું કદ પણ નાનું હોય, કારણ કે જો ઓક્સાઇડ, બરાબર, હમણાં આપણે જે વાત કરી એ પ્રમાણે ઓક્સાઇડની અંદર શું હતું? Li2O, Na2O2 અને KO2. તો આ ઓક્સાઇડ એટલે -2. Na2O2માં O2 -2 અને આમાં O2 -1. તો આ કદમાં નાના છે. કદની વાત કરીએ તો આ કદમાં મોટા છે, એમ કદ વધતું જાય છે. હવે આમાં તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે નાના એ નાનાને સંભાળે, મોટા મોટા, મતલબ સંભાળે મીન્સ કે એનું દેખરેખ રાખે, એના જેવું છે, બસ એની સાથે રમે, મતલબ સમજો. તો Li પ્લસનું કદ નાનું છે એટલા માટે એ નાના કદને લીધે કે જે નાના કદના જે છે એની સાથે જ એ સંયોજાશે, મતલબ લિથિયમ એ માત્ર શું બનાવશે? ઓક્સાઇડ બનાવે છે. એમ Na પ્લસની જ્યારે આપણે વાત કરીએ છીએ, Na plus, તો Li plus કરતાં તો Na plus મોટા, Li plus કરતાં Na plus મોટા, બરાબર, એના કરતાં કે પ્લસ મોટા. તો Na plus મોટા છે તો એના કરતાં મોટું કોણ? તો કે એના કરતાં મોટું આ, બરાબર. સેમ વસ્તુ અહીંયા જો, Li plus કરતાં મોટું કોણ? Na plus, અને એના કરતાં મોટું કોણ? કે પ્લસ. તો આ નાના નાના સાથે, મોટા મોટા સાથે, નાનાથી મોટા મોટા સાથે, તો સિમ્પલ લોજિક તમને સમજ પડી જશે. આ વસ્તુ તમે ધ્યાન, નાના નાના સાથે, મોટા મોટા સાથે. ઓકે, બીજી એક વાત, Na2O2ની જ્યારે આપણે વાત કરીએ, Na2O2 એટલે પેરોક્સાઇડ. હવે ધ્યાનમાં રાખજો, પેરોક્સાઇડ Na2O2 છે એટલે O2 -2. તો અહીંયા આપણે જોઈએ 8 પ્લસ 8 પ્લસ 2, તો ઇલેક્ટ્રોન થઈ ગયા 18. એટલે આનું જે નેચર જે છે એવું આવવું જોઈએ, પ્રતિચુંબકીય. એનો અર્થ એવો થયો કે આને કોઈ કલર ન હોવો જોઈએ. કોને? Na2O2ને. પરંતુ એક ખાસ નોંધ યાદ રાખજો કે Na2O2 એ કેવા કલરનો છે? પીળો છે.
કેવા કલરનો છે? પીળો છે. તો પીળો છે એટલે કુછ તો ગડબડ હે. શું ગડબડ છે એ બતાવીએ ને, કઈ ગડબડ છે? પ્રતિચુંબકીયના કલર જ ના હોય, કારણ કે એને કલર કોને હોય એ વસ્તુ મગજમાં રાખો. કલર એને હોય કે જેની પાસે એક અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય. એ અયુગ્મિત ઇલેક્ટ્રોન એ શું કરે? તો કે ઉષ્મા જે છે એનું શોષણ કરે, પોતાની તાકાત વધે, ઉત્તેજિત થાય, ઉત્તેજિત થઈને ઉપલા ઉર્જા સ્તરમાં જાય. ત્યાંથી જ્યારે પોતાની મૂળ અવસ્થામાં આવે ને ત્યારે જે શોષણ કરેલો એનો પૂરક કલર આપતો હોય. યાદ રાખજો. તો હું તમને એમ કહું છું કે આમાં બધા પ્રતિચુંબકીય છે, કપલિંગ છે, એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી, છતાં આને કલર કેમ છે? તો કીધું તો ખરું કે કંઈક તો ગડબડ છે. અર્થાત એવો થયો કે આમાં થોડો ગુણધર્મ કોનો રહેલો છે? સુપર ઓક્સાઇડનો. કોનો ગુણધર્મ રહેલો છે? સુપર ઓક્સાઇડનો. આ ધ્યાન રાખજો, નોટ્સ કરજો હાસ્યમાં કે ભાઈ Na2O2 એ કેવો હોવા છતાં, પ્રતિચુંબકીય હોવા છતાં એને પીળો કલર છે, કારણ કે એમાં થોડા ઘણા અંશે સુપર ઓક્સાઇડનો ગુણધર્મ રહેલો છે. કયો ગુણધર્મ રહેલો છે? સુપર ઓક્સાઇડનો ગુણધર્મ રહેલો છે. આ નોંધનીય બાબતો તમારે ધ્યાન રાખવાની છે. ઓકે, સમજાય છે બધું? થોડું થોડુંક ધીમે ધીમે જે પણ ચાલે છે, જે અપવાદ છે એ તમારે ખાસ નોટ ડાઉન કરવાના છે. એસ બ્લોકની અંદર અપવાદ જ મહત્વના છે. ચલો મિત્રો, હવે આપણે આગળ હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાઓ. આલ્કલી ધાતુઓ એટલે આપણે લઈએ એમાંથી કોઈ પણ એમ સોડિયમ ની કોની સાથે? તો કે હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી. એને પર વીજભાર +1 અને અહીંયા એચ ઉપર માઇનસ, તો એ કયા પ્રકારના? NaH. પછી આપણે બેલેન્સ કરીએ, અહીંયા બે છે તો અહીંયા બે ને અહીંયા બે, આ common 2M H2 2 MH. તો આલ્કલી ધાતુ હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાથી હાઇડ્રાઇડ બનાવે છે. હવે ધ્યાન રાખજો, કેમિકલ બોન્ડિંગમાં શું ભણેલા? એમ શું છે? ને હાઇડ્રોજન અધાતુ, પ્લસ ઓર માઇનસ, પ્લસ અને માઇનસ, એમ પર plus, hydrogen minus, H minus, hydride ion. તો જ્યારે એમ પ્લસ છે અને એચ માઇનસ છે, આ ટાઈપની વસ્તુ હોય, એની વચ્ચે કયો બંધ હોય છે? આયનિક. મેં શું કીધેલું એ વખતે યાદ રાખજો કે ભાઈ નીચી આયનીકરણ એન્થાલ્પી અને ઊંચી ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી, અર્થાત ધાતુ અને અધાતુ. શોર્ટકટમાં એ બધું ભૂલાઈ ગયું હોય તો ધાતુ અને અધાતુ વચ્ચે, મતલબ આપલેને કારણે અહીં આયનિક હાઇડ્રાઇડ બને છે. તો આ હાઇડ્રાઇડ જે બને છે એ કેવા બનશે મિત્રો? આયનિક હાઇડ્રાઇડ બનશે. ક્લિયર? હવે બીઈ સિવાયની બધી જ આલ્કલાઇન ધાતુઓ એમાં કેવી રીતે? જો કે આપણે લઈએ એમજી, એમજી વત્તા H2 it gives, હવે જોજો MgH2. આવું કેમ? એમજી ઉપર વીજભાર 2+, એચ ઉપર માઇનસ. ક્રોસ કરીએ ને આપણે, આ અહીંયા આવે, આ અહીંયા જાય, એટલે MH2 પ્રકારના, MgH2 જેમ લખે ને MH2 પ્રકારના, MH2 પ્રકારના હાઇડ્રાઇડ બનાવે છે. MH2 પ્રકારના હાઇડ્રાઇડ બનાવશે, બરાબર. પણ નોંધનીય બાબત, બીઈ સિવાયના બધે જ આલ્કલાઇન અર્ધધાતુ MH2 પ્રકારના હાઇડ્રાઇડ બનાવે, એ પણ સીધા હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીને, સીધા હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીને. આ ધ્યાન રાખજો, હું સમજાવું છું એ પ્રમાણે. બેરિલિયમ હાઇડ્રાઇડ એટલે BeH2 જો આપણે બનાવવું હોય, શું બનાવવું હોય? BeH2, એની સીધી હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીને નહીં બનાવી શકાય. તો ડાયરેક્ટલી પ્રક્રિયા ન થાય તો ઇનડાયરેક્ટલી કરાવો. તો એના માટે ખાસ ધ્યાન રાખો કે BeH2 બનાવવો હોય તો BeCl2ની લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, આ સારામાં સારો રિડ્યુસિંગ એજન્ટ છે, જે ઓર્ગેનિકમાં આપણે દરેક જગ્યાએ વાપરશું. આને ઓર્ગેનિકની અંદર રિડ્યુસિંગ એજન્ટ તરીકે એનો યુઝ કરીશું લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. આને શું બોલાય? Lithium aluminium hydride. તો જ્યારે BeCl2ની લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું બનશે? BeH2. તો આમાં BeH2. હવે જો લિથિયમ સાથે ક્લોરિન LiCl, aluminium સાથે ક્લોરિન AlCl3, lithium સાથે ક્લોરિન LiCl, aluminium સાથે ક્લોરિન AlCl3. કેમ એવું? લિથિયમ પર વીજભાર +1, ક્લોરિન ઉપર -1, એલ્યુમિનિયમ ઉપર +3 ને Cl તો -1 છે જ. તો આનાથી બને LiCl, આનાથી બને AlCl3, અને આપણે જે બનાવવાનો છે એ તો છે જ BE, આ જે છે BeH2. તો શું નોંધ છે કે આ બધા સીધા હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરે છે, પણ કોણ? BeH2. ફરીથી BeH2 એ બીઈની, BeH2 આ રીતે નહીં બને. તો બીઈની H2 સાથે સીધી પ્રક્રિયા કરી BH2 બનાવી શકાતા નથી. તો એના માટે તમારે શું કરવાનું? લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ જે રિડ્યુસિંગ એજન્ટ છે એની કોની સાથે પ્રક્રિયા કરાવવાની છે? BeCl2 સાથે પ્રક્રિયા કરીને મેળવવામાં આવે છે. તો ખાસ બાબત આ ધ્યાનમાં રાખવા જેવી છે, બાકી તો ઇઝી છે બંને વસ્તુ. બીજું, હમણાં આપણે કીધું તેમ આયનીય છે, અન્ય તો આયનિક છે, તો અપવાદ આ કેમ સહસંયોજક છે?
લિથિયમ હાઇડ્રાઇડ એ સહસંયોજક છે, બાકીના આયનીય છે. તો લિથિયમ હાઇડ્રાઇડ સહસંયોજક કેમ છે? લિથિયમમાં જેટલા પણ અપવાદ આવે છે, આમાં બેરિલિયમના જે પણ અપવાદ આવે છે એ વિકર્ણ સંબંધને લીધે આવે છે. કોને લીધે આવે છે? વિકર્ણ સંબંધને લીધે આવે છે. તો એ શું છે વિકર્ણ સંબંધ, એ આપણે આ ચેપ્ટરમાં આગળ જ ભણવાનું છે, ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ. અત્યારે તમારે ખાલી ધ્યાનમાં રાખવાનું છે. બીજું એનું કારણ અહીંયા છે કે ભાઈ આમાં Li પ્લસનું નાનું કદ અને ફઝાન્સના નિયમ મુજબ જેમ ધનાયનનું કદ નાનું હોય એમ ઋણ આયનનું ધ્રુવીભવન વધે, અર્થાત સહસંયોજક લક્ષણ વધે, આયનીય લક્ષણ ઘટે. માટે LiH એ સહસંયોજક હાઇડ્રાઇડ છે, જ્યારે બાકીના બધા કેવા છે? આયનીય હાઇડ્રાઇડ છે. હવે જ્યારે આ હાઇડ્રાઇડની પાણી સાથે પ્રક્રિયા કરી ત્યારે શું બને? હાઇડ્રોક્સાઇડ બને અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ NaH ની પાણી સાથેની પ્રક્રિયા આપણે કરાવીએ તો આમાં Na plus H minus H plus OH minus NaOH અને H2O. આવી ગયું ઇક્વેશન કે ભાઈ આ ધાતુના હાઇડ્રાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી શું બને છે? હાઇડ્રોક્સાઇડ બને છે. આમાં સેમ રીઝન, આ બે સહસંયોજક છે, સહસંયોજક છે અને અન્ય આયનિક છે. સેમ રીઝન, ફઝાન્સના નિયમ મુજબ નાના ધનાયનને કારણે બે માજી જે છે એના હાઇડ્રાઇડ જે છે એ સહસંયોજક છે, બાકીના બધા આયનીય છે. જેમ નીચે જાઓ છો એમ શું થાય છે? પહેલું સહસંયોજક છે, નીચે જાઓ એમ આયનિક લક્ષણ વધતું જાય છે. ઉપરથી તમે જ્યારે નીચે જાઓ છો હાઇડ્રાઇડની અંદર, એટલે એની જે થર્મલ સ્ટેબિલિટી છે એ ઘટે છે, કારણ લેટાઇસ એન્થાલ્પી ઘટશે. Lattice enthalpy is proportional to charge અને છેદમાં અંતર. તો હું તમને એમ કહું છું કે આમાં ચાર્જ તો સિમ્પલ જ બધાના સરખા જ છે, તો અંતર નીચે જાઓ છો એમ અંતર વધતું જાય છે, અંતર નીચે જઈએ છે, અપ ટુ બોટમ અથવા અપ ટુ ડાઉન. ઉપરથી નીચે જાઓ છો એમ ત્રિજ્યા શું થાય છે? મીન્સ કે બંને વચ્ચેનું અંતર શું થાય છે? વધે છે. અંતર વધે છે, લેટાઇસ એન્થાલ્પી ઘટે, અને લેટાઇસ એન્થાલ્પી ઘટે છે એનો મિનિંગ કે એની થર્મલ સ્ટેબિલિટી છે એ ઘટે છે. તો આપણે એમ જવું છે, તેનો અર્થ એવો થયો કે આમ તમે જશો એમ તમારી લેટાઇસ એન્થાલ્પી ઘટશે, એટલે કે ઉષ્મીય સ્થિરતા ઘટશે. સિમ્પલ, ઉષ્મીય સ્થિરતા ઘટે, લેટાઇસ એન્થાલ્પી ઘટે એટલે એની થર્મલ સ્ટેબિલિટી ઘટશે. તો આમ સૌથી સ્થાયી કોણ? LiH.
થઈ ગયું ક્લિયર? તો હાઇડ્રાઇડની અંદર આલ્કલી સમૂહના હાઇડ્રાઇડમાં સૌથી સ્થાયી હાઇડ્રાઇડ કયો છે? LiH. બીજું કે તમે અપ ટુ બોટમ જાઓ છો એમ શું થાય છે? ઇઝીલી હાઇડ્રાઇડ આયન આપી દેશે, એટલે બેઝિક ગુણધર્મ વધશે. શું વધશે? બેઝિક ગુણધર્મ એનો વધે છે. સેમ રીઝન અહીંયા જોઈ લો, આમાં બી અપ ટુ ડાઉન એની થર્મલ સ્ટેબિલિટી એટલે કે ઉષ્મીય સ્થિરતા ઘટશે. તો સૌથી સ્થાયી કયો? BH2. સમજ પડી ગઈ? તો આમાં પણ શું થશે? એની સ્થિરતા ઘટે. ક્લિયર? આ તો હાઇડ્રોજન સાથેની પ્રક્રિયાઓ.